ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? ખૂબ ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. જો અમે પણ બધા ખૂબ મજામાં છીએ. અને ચાલો આજ નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. આવો બધા અને છેક સુધી જોઈને જ નવા બ્લોગમાં શરૂઆત કરી દઈએ. સવારમાં વાગ્યા છે અત્યારે 9. આજ સરસ મજાના અમૃતવેળા કરી લીધા હતા સવારના પોરમાં, પણ આજે મુરલી ક્લાસમાં ગઈ નહોતી એને આ કારણ કે પગ એટલા બધા દુખતા હતા ને કાલનો થાક હજી આજ એટલો બધો લાગ્યો હતો, એટલે કાંઈ આજે જવાનું નહીં. એટલે ચાલો આપણે દિશાને અને સાક્ષીને પૂછીએ કે કાલનું કેવું રહ્યું એમને. ઓમ શાંતિ સાક્ષી.
ઓમ શાંતિ.
કેવું રહ્યું કાલે? કેવું રહ્યું કાલે?
બહુ થાકી ગયા હતા.
હા.
સવારે ઉઠાતું નહોતું.
હાલત બગડી ગઈ હતી.
11:30 થયા, 11:30, 11:45.
11:30, 11:45 થઈ ગયા હતા. બધું કમ્પ્લીટ થયું ને ત્યારે એક જતા. હા.
એટલે 12 વાગી ગયા હતા.
હા, પણ કાંઈ નહીં, સરસ થઈ ગયું ને કમ્પ્લીટ એકદમ. કેટલા દિવસથી ઈચ્છા હતી કે બધું હરખું કરીએ કરીએ કરીએ, પણ થતું નહોતું.
હા, નહોતું થતું.
કંઈક ને કંઈક બીજા કામ આડા આવી જાય.
ધ્યાન બેન હતા હારે, એટલે એને રાખતા રાખતા કામ કરવું પડે.
હા, હા, પછી પાણીમાં વહી જતી હતી બહુ.
એને પાછા પાણી બહુ ગમે, એટલે રમવા માંડે તરત પાણીમાં.
હા, અને એક જણને તેની વાહે જ દોડવું પડે પછી.
હા, તોય તે હચવાઈ ગઈ, વાંધો ન આવ્યો.
વાંધો ન આવ્યો. કાલે ઈદની રજા હતી, આ છોકરાઓની તે ઘરે હતા તો વળી હાંચવી લીધા, વાંધો ન આવ્યો.
હા,
હાલ ત્યારે ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
હાલો હવે દિશાને પૂછીએ આપણે. ઓમ શાંતિ દિશા, કેવું કર્યું કાલે?
ઓમ શાંતિ. કાલે સારું રહ્યું, વાંધો ન આવ્યો.
હે ને, સરસ રહ્યું ને? તાનો બેન હેરાન કર્યા હતા પછી રાતે?
હા, સરસ રહ્યું. ત્યાંનું બેન હુઈ ગઈ હતી, નહોતી હેરાન કરી. ઘોડિયામાંય નહોતી હુતી, તરત હુઈ ગઈ.
કાલ પણ હે ને, કાલ પણ ઈ થાકી હતી ને, કેટલી થાકી હતી કાલે, ઈ કેટલી રમી હતી પણ.
હા, એટલે તરત હુઈ ગઈ હતી, ઘોડિયું નહોતું માર્યું.
હા, તો બાકી સવારમાં કેવું રહ્યું?
સવારમાં મોડું થયું.
કાંઈ વાંધો નહીં, એક દી.
સાક્ષી આવી હતી પણ તોય ઉઠાડો નહીં.
હા હા હા, પણ જો અમારો કબાટ પાછળ સરસ થઈ ગયો ને.
હા, મસ્ત થઈ ગયું.
અને 2-3 દિવસથી એમ વિચાર કરતા હતા કે કરીએ કરીએ. હું ગઈ હતી ને બગસરા, તો મારી છોકરીઓએ બે જો આ કબાટને બધું ધોઈ કાઢવી નાખ્યું હતું, સરસ મજાનો ડબ્બા ડબલી બધું ખાલી કરીને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું હતું. પછી હું આવીને એટલે બધું પછી ઓછું કામ રહે ને, અને ઘણું બધું સહેલું પડી ગયું હતું કામ. હે ને સાક્ષી, દિશા?
હા, મસ્ત થઈ ગયો. ડબ્બાઈ મસ્ત,
હા હા હા.
ડબ્બાઈ મસ્ત આવી ગયો.
દિશાબેન ભાખરી કરતા જાય છે અને આર વાર મારી યાર વાત કરતા જાય હે ને.
હા, ડબ્બાઈ મસ્ત આવ્યા.
હા, ના ડબ્બા સરસ આવી ગયા એકદમ. મીશોમાંથી લીધા છે ને ફ્લિપકાર્ટમાંથી લીધા છે. જેને કોઈને લેવા હોય લેજો, બહુ સરસ છે. એડવર્ટાઈઝ નથી કરતા, પણ નહીં એમને લાગે છે સરસ એટલે ગઈમાં અમને.
એડવર્ટાઈઝના પૈસા નથી દીધા.
હે
ફ્લિપકાર્ટ વાળા એડવર્ટાઈઝ ના પૈસા નથી દીધા.
હા, કોઈ પૈસા નથી દીધા, આ તો અમને ગમ્યું એટલે કીધું. જો અમારા મસાલા પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયા, મસાલા પણ મસ્ત ભરાઈ ગયા છે અંદર. અને એ 12 મહિનાનું ઘરેણું જો આ એ ઉપર મૂકી દીધા હાવ છેલ્લે, એટલે વારા ઘડીએ અડ અડ થાય નહીં. અને નીચે બધું કરિયાણું રાખી દીધું. અને આ બધા ડબ્બાની અંદર બધું હોય પણ ઉપરથી લેવા જવું ને એવું બધું બહુ પેલું થાય, એટલે બધું નીચે નીચે હોય ને તો કાંઈ ઉપાધિ નહીં, ખલાસ થાય ત્યારે ઉપરથી લઈ લેવાનું એને. પણ આ તો એટલું ખલાસ થાય નહીં.
એ હા,
ચાલો ત્યારે ગરમા ગરમ ભાખરી તૈયાર છે, હું દેખાડું તમને. અમારે ગરમા ગરમ ભાખરી તૈયાર છે. ચાલો નાસ્તો કરી લઈએ ને દિશાબેન?
હા, હાલો નાસ્તો.
એટલે સાક્ષીબેને તો કરી લીધું, હવે અમે બેસી જઈએ. દિવસની શરૂઆત આવી રીતે કરીએ છીએ. આગળ આગળ શું કરીએ છીએ હું તમને બતાવતી જઈશ. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચાલો આગળ મળીએ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો મશીનમાં કપડાં નાખી દીધા છે મસ્ત, અને એ ફરે છે, એનું કામ કરે છે. કામ બધું પડ્યું છે, વેર વિખેર છે બધું, હમણાં જ ફટાફટ કરી લઈએ. પેલા કરી લઈએ નાસ્તા. અને અત્યારે વાગી ગયા છે 9. ચાલો 9 વાગી ગયા છે. આજે બધાય મોડા ઉઠ્યા હતા કારણ કે બધાય થાકી ગયા હતા. ચાલો હમણાં ફટાફટ કામ કરી નાખશું બધું. ચાલો ત્યારે કરી દઈએ કામની શરૂઆત. એને સૌથી પહેલું મારું કામ તો છે ફળિયા વાળવાનું, હેને. તો ચાલો ફળિયા વળિયા વાળી નાખીએ ને સવારના પોરમાં મસ્ત એવા અમૃતવેળા કર્યા હોય ને એટલે શરીરની અંદર તાકાત પણ બહુ હોય અને આત્માની અંદર પણ તાકાત હોય. એને જો આત્માની અંદર તાકાત એટલે એનો મતલબ શું થયો? ચાલો હાથ પગની અંદર તો તાકાત સમજ્યા, પણ આત્માની અંદર તાકાત એટલે શું? એને સુખ, શાંતિ, આનંદ, પ્રેમ એ જ આત્માનો ખોરાક છે. જે અમૃતવેળા આપણે કરીએ ને સવારના પોરમાં, તો એ અમૃતવેળા કરવાથી આપણે શિવ પરમાત્માની સાથે મન બુદ્ધિનો તાર જોડવાથી એ સુખ, શાંતિ, આનંદ, પ્રેમની અનુભૂતિ આપણને થાય, તો એનાથી આપણું મન પણ તંદુરસ્ત રહે અને આપણું શરીર પણ તંદુરસ્ત રહે. એનો મતલબ એવો નથી કે આપણું શરીર ક્યારેય બીમાર જ ન પડે. બીમાર જરૂર પડે, કારણ કે આપણા કર્મભોગ હોય એ આપણે ચૂકતું તો કરવાના જ હોય, પરંતુ એ હસતા હસતા થાય અને એ એટલી બધી પીડા થાય નહીં. કદાચ મોટું કંઈક થવાનું હોય તો એ નાનાથી સમાધાન થઈ જાય. એને ઘણી વખત એવું નથી થતું, બહુ મોટું એક્સિડન્ટ થવાનું હોય અને સહેજ અમસ્તો પગ જ ખાલી છોલાઈ જાય અથવા તો આંગળીમાં કટ જ લાગી જાય, એવું થઈ જતું હોય. ઘણા લોકોને એવા અનુભવ થતા હોય. તો આપણે પણ સરસ મજાના અનુભવ કરીએ છીએ અમૃતવેળા કરતાં કરતાં. ચાલો, વાતો કરતાં કરતાં મારે ફળિયા પણ વળાઈ ગયા અને દિશાબેન પણ ફ્રી થઈ ગયા અને એને વાસણ પણ મંજાઈ ગયા. ચાલો, હવે ધીમે ધીમે જઈએ કિચન તરફ. ચાલો, સરસ મજાનું કિચન એકદમ ક્લીન થઈ ગયું છે. દિશાબેને મસ્ત એવું સાફ કરી નાખ્યું છે. ચાલો, ત્યારે રસોઈ કરી નાખીએ, ફટાફટ રસોઈ કરી નાખીએ. જો, વાગી ગયા છે 10. શાકભાજી બધું આવી ગયું છે. શાકભાજી લઈ આવ્યા, અહીંયાથી જ વેચાવા આવ્યું હતું, લઈ લીધું બધું જ. અને ચાલો ફટાફટ રસોઈ કરીએ. શું કરીએ આગળ દેખાડું તમને. ચાલો, આજની રસોઈમાં છે કઢી, ભાત, ભીંડાનું શાક, એકલા ભીંડાનું શાક અને ગુંદાનો સંભારો. સરસ મજાના ગુંદાનો સંભારો. હમણાંથી ગુંદા એટલા સરસ મજાના આવે છે ને, એને અત્યારે ઉનાળો શરૂ થઈ ગયો ને, હવે ગુંદાની સિઝન આવી ગઈ. ગુંદા અને કેરી, બસ હમણાં તો સંભારામાં એ જ હોય ઝાઝા ભાગે. તો ચાલો આપણે સરસ મજાની કઢી ઝેરી લઈએ અને કઢી આજ બનાવવાની છે ને, બાબા માટે કઢી બનાવી આજે. અને મસ્તા પણ ઘણા દિવસથી કઢી કરી નથી, તો છોકરાઓ કહે કે રોજ દાળ ભાત દાળ ભાત, તો આજે કઢી કરી નાખીએ. અને આપણે કઢી તો ઘણી વખત બનાવી જ છે અને તમે જોઈ પણ છે. તો ચાલો સરસ મજાની કઢી બનાવી નાખીએ. જો છાશની અંદર હે ને ઝેરાઈ ગયું છે, એકદમ સરસ મજાનો ચણાનો લોટ નાખીને એકદમ સરસ મજાનો સ્મૂધ એને બેટર તૈયાર કરી દીધું છે. ચાલો ઘી મૂકી દઈએ. આ ઘીની અંદર જો ભાખરી આપણે ચોપડતા હોય ને તો એને કાળી દાજ હોય ને એ છે, પછી કાંઈ ઘી ફેંકી થોડું દેવાય, એનાથી આપણે કઢી વઘારી નાખશું. ચાલો ધાનુબેન ઉઠી ગયા. ચાલો ધાનુબેન તો આવી ગયા, પણ સાથે સાથે નિખિલભાઈ પણ આવી ગયા હે ને, કારણ કે ધાનુ જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી નિખિલને ત્યાં આગળ રોકાઈ જ જવું પડે, કારણ કે અમે લોકો બધા અહીંયા નીચે કામ કરતા હોય ને, એટલે એક જણને તો ધાનુ પાસે રહેવું જ પડે. અને અમસ્તા પણ નિખિલને આજે મોડું જવાનું હતું. કિશનભાઈ તો ક્યારના જતા રહ્યા, સાક્ષી ગઈને એના પાછળ પાછળ કિશન પણ જતો રહ્યો હતો. તો નિખિલને આજે મોડું જવાનું હતું, એટલા માટે ધાનુબેન થોડીક વાર સચવાઈ ગયા. અને આજે ધાનુબેન બહુ મોડા ઉઠ્યા, 10 વાગ્યા પછી ઉઠ્યા છે. ચાલો હવે અડધી કલાક, કલાક તો અડધી કલાક કમસે કમ, કલાક નહીં ભાઈ, ને કારણ કે 12 વાગે તો બાબાને આપણે ભોગ ધરાવી જ દેવો છે ને 12થી 12:30માં હમણાં તો થઈ જાય છે ભોગ, એટલે કાંઈ વાંધો નથી. એવો નિયમ નથી કે 12થી 12:30માં ભોગ ધરી જ દેવો એમ. કોઈક દિવસ મોડું પણ થાય અને ક્યારેક વહેલું પણ થઈ જાય એને, પણ આપણે કોશિશ કરી કે 12થી 12:30ની વચ્ચે આપણે બાબાને ભોગ ધરાવી દઈએ એને. તો ચાલો, ધાનુબેન તો જીદ કરે છે કે દાદી ચાલ ને ચાલ બહાર, એટલે ચાલો બહાર જઈએ, થોડીક વાર બેસીએ. અને કઢીનો મેં ગેસ બંધ કરાવી દીધો દિશાને. મેં કીધું દિશા ગેસ બંધ કરી દે, હવે ધાનુ સાથે થોડીક વાર રમવું જ પડશે. એટલે હું અને દિશા બેય બહાર નીકળી ગયા એને, કારણ કે જ્યાં સુધી ધાનુબેન મૂડમાં ન આવે ને ત્યાં સુધી દિશાને પણ ધાનુનું કાંઈ કામ ન થાય અને મારે રસોઈનું પણ કાંઈ કામ ન થાય એને. એટલે ધાનુબેન જો મૂડમાં આવી જશે ને પછી એ એની રીતે રમ્યા જ કરે, પછી એને કાંઈ ચિંતા નહીં, એને એ પછી આપણને હેરાન પરેશાન ન કરે. એના રમકડા ને ટીવી ને એ બધું લઈને એ બેઠી હોય એને. તો ચાલો થોડીક વાર માટે રમી લઈએ ધાનુબેન સાથે અને પહોંચી જઈએ પાછા કિચનમાં. ચાલો આપણી રસોઈ શરૂ થઈ ગઈ છે. ચાલો સરસ મજાની કઢીનો વઘાર કરી નાખીએ એને. એની અંદર મેં નાખી દીધું છે સરસ મજાની મેથી, રાઈ, જીરું, એક બાદિયો નાખ્યો છે, એક તજ નાખ્યું છે અને એક મરચું નાખ્યું છે. અને સાથે સાથે લીલા મસાલા નાખ્યા છે, જેમ કે મરચું છે, લીમડો છે અને એ બધા મસાલા નાખ્યા છે. તો ચાલો સરસ મજાની હળદર અને ધાણા જીરું નાખી દઈએ. અને આજે બનાવી છે પીળી કઢી. અને જો ખણસાવી ખણસાવીને કઢી કરવાની, જો સરસ મજાની કોથમીર નાખી દીધી, કેટલી ઘાટી થઈ ગઈ. આ કહેવાય આપણી કાઠિયાવાડી કઢી. ચાલો સાથે સાથે હવે બનાવી લઈએ આપણે ભીંડાનું શાક. અને ભીંડાનું શાક આજે મેં આખો ભીંડો મીન્સ કે કટકા કર્યા છે, પણ વચ્ચે કાપા પાડ્યા નથી, કારણ કે બહુ ચિકાસ નીકળે ને. અને આજે તો શાક આપણે ખુલ્લા વાસણમાં બનાવવાના છીએ, ઢાંકવાનું જ નથી. ચાલો નાખી દીધું છે અંદર હળદર અને મીઠું. સાથે સાથે મેં લોટ બાંધવાની તૈયારી શરૂ કરી દીધી, કારણ કે લોટ થોડીક વાર બાંધીને રાખી દઈએ ને તો રોટલી એકદમ સરસ થાય, કૂણી થાય એને. અને અત્યારે એટલો બધો તડકો વધી ગયો છે ને, ગરમી બહુ જ થાય છે, હદ બાર વગરની અત્યારથી ગરમી શરૂ થઈ ગઈ છે. વિચાર કરો આગળ જતાં શું થશે. તો મેં બનાવી નાખ્યું સરસ મજાનું લીંબુ શરબત, વરિયાળીવાળું લીંબુ શરબત. અને દિશાને મેં કીધું હતું કાલે કે વરિયાળી અને ખાંડ બંને ભેગા કરી અને પીસી નાખજે, તો એણે સરસ મજાનું એ મિક્સર તૈયાર કર્યું છે ને. તો આ ચાલો એનું પહેલું વહેલું વરિયાળીનું શરબત આજ બનાવી નાખ્યું. જો ભીંડો તૈયાર થવા લાગ્યો એને, જો કેવો સરસ મજાનો ગ્રીન જ છે હજી ભીંડો એને. તો ચાલો સરસ મજાનો ભીંડો, અને જરીક પણ ચિકાશ નથી એને. જો સરસ મજાનો ભીંડો તૈયાર થઈ ગયો એને. તો ચાલો હવે બનાવી નાખીએ આપણે ગુંદાનો સંભારો. અને ગુંદાનો સંભારો અમારા દિશાને બહુ જ ભાવે. એને એમ જ્યારે ગુંદા આવે ને ત્યારે એમ કે મમ્મી ગુંદા બનાવજો ને આજ ગુંદા.
હા, એટલે પછી જ્યારે ગુંદા આવે ને ત્યારે હું લઈ જ લઉં, એને બહુ જ ભાવે. એટલે ચાલો સરસ મજાના ગુંદાના ઠળિયા કાઢી નાખ્યા છે. એને પેપરમાં કાઢીએ ને ગુંદાના ઠળિયા એટલે જરીક પણ ચીકણા રહે નહીં. અને એના ઉપર નાખી દઈએ જાજુ બધું મીઠું અને થોડીક વાર રાખી મૂકીએ. અને પછી જો સરસ મજાનો વઘાર કરી નાખ્યો. આજે કર્યા છે મેથીવાળા ગુંદા, અંદર સેજ મસ્તી ખાંડ અને જાજુ બધું લીંબુ નાખી દઈએ, બની ગયા સરસ મજાના ગુંદા. મસ્ત એવું ભીંડાનું શાક. ગુંદાના અથાણું, ભાત, ગરમા ગરમ ભાત, કેરીનું સલાડ, કઢી, મસ્ત એવી પીળી કઢી. ચાલો રોટલીનો લોટ બાંધ્યો છે, રોટલી કરી નાખશું. ચાલો રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને એકો એક વસ્તુ થઈ ગઈ છે. મેં ડાઇનિંગ ટેબલ રીતે સરસ મજાનું સજાવી દીધું છે. અને ચાલો હમણાં જ તે રોટલી બની જાય એટલે સૌથી પહેલાં બાબાને ભોગ ધરાવી દઈએ. અને સાક્ષી આવે અથવા તો ન આવે તો પણ હું અને દિશા જમવા બેસી જશું. જો અત્યારે દિશા ધાનુને નવડાવવાની તૈયારી કરે છે, એને બોલાવે છે, ધાનુ ચાલ નાવા, ચાલ નાવા બેસી જા, પણ એ બેસતી નથી. ચાલો 12 વાગી ગયા. ધાનુ બેન જો નાઈ નાઈ કરવાનું બાકી છે. મમ્મા તેડવા આવ્યા ધાનીને, હેને
ખાવા પડી ગઈ.
નાઈ નાઈ કરવું ગમતું નથી ધાનુબેનને.
હાલે નાઈ નહીં કરવા.
ધાનુબેન મી ટાઈમ કાઢે. ચાલો એકદમ સાફ અને સુથરા વાસણની અંદર સરસ મજાની બાબાની થાળી મેં સજાવી દીધી અને હું ભાગ્યશાળી સમજુ ખુદને કે હું બાબાને ભોગ ધરાવી શકું છું. એને ભગવાને મને એટલી હિંમત આપી છે અને મારા હાથ પગ એટલા હાજા છે, નરવા છે કે હું બાબાને સરસ મજાનો ભોગ ધરાવી શકું છું. અને ઘણા લોકોને તો ઈચ્છા હોય ને તો પણ ધરાવી શકતા નથી હોતા. એને તો ચાલો મેં સરસ મજાની થાળી ધરાવી દીધી બાબાને અને સાથે સાથે અમે પણ બધા જમવા બેસી ગયા. ધાનુ નાઈને થોડીક વાર રમતી હતી ને ત્યાં સુધીમાં મેં અને દિશાએ જમી લીધું અને પછી દિશાએ ધાનુને પણ જમાડી લીધી અને પછી હું અને ધાનુબેન ચાલો રમીએ છીએ ને અમારો મી ટાઈમ કાઢીએ છીએ. એટલા સમયમાં દિશાએ ફ્રીજ આખું એ સાફ કરી નાખ્યું અને એ ફ્રીજનું કામ કરે છે. કાલ બધા ઘોડાને એવું બધું કામ કર્યું ને તો આજે હવે દિશા ફ્રીજ સાફ કરે છે. જો કાલ નવા બધા જ ડબ્બા આવ્યા ને એ બધા જ ડબ્બા આજે ફ્રીજમાં ગોઠવી દીધા છે. ફ્રીજના સ્પેશિયલ ડબ્બા હતા, એને સરસ મજાનું શાકભાજી એમાં ગોઠવાઈ ગયું ને કાલે બધા જ જે ડબ્બા નીકળ્યા હતા ને નકામા કરીને એ બધા જ ગોઠવી દીધા. આપણને એમ થાય ખરા કે બધું નકામું છે નકામું છે, પણ કાંઈ નકામું અહીંયા ન કામ લાગે તો બીજી જગ્યાએ ક્યાંક ને ક્યાંક તો કામ લાગી જ જાય. પણ ઘણા બધા કચરો એવો પણ નીકળો કે જે ક્યાંય કામ લાગે એમ જ નહોતું, એ બધું જ અમે ભંગારમાં જવા દીધું અને એને થોડું થોડું અમુક સમયે થોડીક થોડીક વસ્તુને કાઢવી જ પડે. એને બધું ભેગું કરી રાખીએ ને તો ઘણી બધી વસ્તુ એવી તો ભેગી થઈ જાય. અને એવું જ થાય, જો ભેગું કર્યા રાખીએ, ભેગું કર્યા રાખીએ ને તો અઢળક વસ્તુ થઈ જાય. પછી અમુક સમય એવો આવે કે જેને કાઢવું જ પડે. ચાલો, સાંજનો સમય થઈ ગયો છે અને હું સરસ મજાના ઝાડવા પાઈ દઉં, એને ફૂલ છોડને પાઈ દઉં, કારણ કે બપોરે એકદમ સરસ રીતે સૂઈ ગયા હતા, એટલા થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા. એને નિરાત હોય બપોરના સમયમાં, એકદમ શાંતિ હોય, કારણ કે સવારમાં વહેલા 3:30 વાગ્યાના ઉઠ્યા હોય અને પછી કાંઈ નીંદર આવે નહીં. એને રેગ્યુલર જે કાંઈ કામ કરવાનું હોય એ કરતા હોય, કાં શરીરનું ધ્યાન રાખતા હોય અથવા તો મુરલી ક્લાસ આવતો હોય તો એ સાંભળતા હોય એને. તો ચાલો, સાંજના સમયે મેં તો ઝાડ બાળ બધું પાઈ દીધું. એને ઝાડ બધા તરસ્યા હતા, મારી રાહ જોતા હતા, તો એને મેં પાઈ દીધા. તો ચાલો, ઘરમાં આવીને તો દિશા કહે કે મમ્મી, માખણ બનાવવાનું છે અને 2-3 દિવસથી મલાઈ ભેગી થઈ ગઈ છે, તો તમે બનાવી દેશો કે હું બનાવી લઉં? મેં કીધું લાવને, હજી મારી પાસે ઘણો બધો સમય છે અને સાક્ષીને પણ આવવાની વાર હતી, રસોઈ કરવાની હજી થોડીક વાર હતી, એટલે મેં કીધું લાવ હું બનાવી જ નાખું. પછી સાક્ષી આવી જશે ને તો એને રસોઈ કરવાની હોય ને તો પછી હું નડ્યા કરું એને, અને મને તે સ્પેસ જોઈએ માખણ બનાવવા માટે થઈને, સ્પેસ તો જોઈએ જ તે. તો ચાલો, મેં સરસ મજાનું માખણ બનાવવાની શરૂઆત કરી દીધી. એક બાજુ ગેસ ઉપર મેં મૂકી દીધું છે પાણી, ગરમ પાણી મૂકી દીધું છે. ચાલો, સાક્ષી પણ હવે આવી ગઈ છે, પણ સાક્ષી કહે કે મમ્મી, તમે તારે બનાવી નાખો, તમે બનાવી નાખો ને પછી જ હું કરીશ. તો ચાલો, મેં 2-3 પાણીએ માખણને ધોઈ નાખ્યું અને સરસ હેન્ડી મિક્સીનો બને ત્યાં સુધી હું ઉપયોગ ક્યાંય ન કરું. એને એવું નથી કે ન જ કરું, કરવો પણ પડે, પણ બને ત્યાં સુધી ન કરું એમ. તો ચાલો, મેં સરસ મજાના ઠંડા પાણીમાં હેને 2-3 વખત સરસ મજાના માખણને ધોઈ નાખ્યું. થોડુંક માખણ ખાવા માટે થઈને છોકરાઓ માટે રાખી મૂક્યું એક ડબ્બામાં અને બાકી બધું જ મેં ઘી બનાવી નાખ્યું. તો ચાલો, સરસ મજાનું જો એને એક લોયાની અંદર બધું જ માખણ કાઢી નાખીએ અને બહુ જ તે ઓછું કીટું નીકળે. જો આવી રીતે આપણે માખણ બનાવીએ ને તો એને 2-3 વખત ધોઈ નાખવાનું અને જો સરસ મજાનું એને માખણ તૈયાર થઈ ગયું. ચાલો, હવે આપણે મૂકી દઈએ એને ગેસ ઉપર, એને એકદમ ધીમા તાપે થવા દઈએ. જ્યાં સુધી બધી જ રસોઈ થઈ ગઈ, સાક્ષી ફ્રી ન થઈ ગઈ ત્યાં સુધી ગેસ ઉપર જ હતો અને મારે પણ સેવામાં જવાનો ટાઈમ થઈ ગયો હતો. અંતે બની ગયું એટલે માખણ જુઓ કેટલું સરસ હતું, એનું ઘી તૈયાર થઈ ગયું એને. તો ચાલો, આ ધાનુબેન માટે એને રોજ કંઈક ને કંઈક બનાવવાનું હોય તો કામ લાગશે. તો ચાલો, મારો પણ જવાનો સમય થઈ ગયો, પાઠશાળામાં જવાનો સમય થઈ ગયો. તો જુઓ, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જરૂર ગમ્યો જ હશે, મને ભરોસો છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નાની એવી એક કમેન્ટ પણ કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ.
જય શ્રી કૃષ્ણ.